જોઈએ છે એક ઈશ્વર, એક એવા ભગવાન કે જેની પ્રતિભા પ્રાચીન હોય પણ ઉપદેશ અર્વાચીન હોય, જેનામાં દંતકથામય ભવ્યતા અને દૈવી ચમત્કારિતા હોય, સાથોસાથ માનવીય લાગણીઓ અને ગમા અણગમા પણ હોય, જે એંગ્રી યંગ મેન હોવાની સાથે જ ચોકલેટી રોમેન્ટિક હોય, જરૂરિયાત મુજબ યુદ્ધત્વ અને બુદ્ધત્વ બંનેનો પરિચય કરાવી શકે એવા હોય, જે સિદ્ધાંતોના મૂળિયા તરછોડે નહીં છતાં નવીનતાની ડાળીઓ ફેલાવવા દે, જે બીજાને બચાવવા જાન આપી દે એવા પરોપકારી નહીં પણ બીજાને બચાવવા માટે જાન લે તેવા પ્રભાવશાળી હોય, જેમના માટે જીવન ઉદાસી નહીં પણ ઉત્સવવાળું હોય, જેમનામાં યુવાનનો આધુનિક થનગનાટ હોય અને ઊંડાણપૂર્વકના અભ્યાસનો તરવરાટ હોય, જે આઈડલ નહીં પણ પ્રેક્ટિકલ હોય, જેમની પૂજા થાય, જેમને પ્રેમ થાય. સામાન્ય માણસોને ઈશ્વરની આરાધના વિના પાછલા યુગોમાં પણ ચાલતું ન હતું, આવનારા યુગોમાં પણ ચાલવાનું નથી અને વર્તમાનમાં પણ ચાલતું નથી. ઈશ્વરની ભક્તિ કરતાં કરતાં માણસે અનેક મહાપુરુષો સામે શીશ ઝુકાવ્યું છે. ભગવાન શિવ, શ્રી રામ, ઈસુ ખ્રિસ્ત, હઝરત મોહમ્મદ પયગંબર, બુદ્ધ, ગુરુ નાનક, મહાવીર સ્વામી વગેરે. પરંતુ હવે જમાનો બદલાતો જાય છે. યુવા પેઢી આગે સે ચલી આતી હૈની પરંપરા મુજબ સદાય ધર્મસ્થાનોમાં માથું તો ઝુકાવી રહી છે પણ એમનું મન આવી ઈશ્વરીય આસ્થામાં ઝૂકતું નથી. ધર્મને નામે ચાલતા દંભ અને જૂનવાણી જડતાના બંધનો યુવા વર્ગને અકળાવી રહ્યા છે. એમને વેવલો ઈશ્વર ખપતો નથી. એમને તો પગ પાસે પડેલા પ્રશ્નો ઉકેલી શકે એવો 21મી સદીનો ન્યૂ મિલેનિયમ ગોડ જોઈએ છે કે જે એમને તાજો કે વાસી કોઈ જ ધર્મ ન શીખવાડે, એમને તો બસ જિંદગી જાણતા અને માણતા શીખવાડે એવો ઈશ્વર જોઈએ છે. નેચરલી પૃથ્વીના પટ પર આવું ચરિત્ર એક જ છે, એ છે યુદ્ધદ્રષ્ટા શ્રી કૃષ્ણ. કૃષ્ણને સમજવાની કોશિશ કરતા અઢળક ગ્રંથો લખાયા છે અને લખાતા રહે છે. આ માટે પુરાણો, કથાકારો, ભક્તજનો, સંપ્રદાય આ બધાએ જાળી ઝાંખરા હટાવી વૈજ્ઞાનિક અને તટસ્થ દ્રષ્ટિએ શ્રી કૃષ્ણના જીવનને જોવું પાડશે. નવા યુગના નવા ઈશ્વર સર્વગુણ સંપન્ન નહીં હોય, એ પણ માનવ સહજ નબળાઈઓ, ભૂલો અને ઉર્મિઓ અનુભવી શકતા હોય તો જ માનવજાતિને પોતાના લાગશે. શ્રી કૃષ્ણની કરુણતા કે વિશેષતા જે કહો તે એ છે કે એમનો જન્મ એમના સમય કરતાં ઘણો વહેલો થયો છે. દરેક યુગપુરુષ પોતાના યુગ કરતાં વહેલો જન્મી જાય છે. કદાચ એટલે જ એ યુગપુરુષ બની શકે છે. દરેક નકામો માણસ પોતાનો સમય વીતી ગયા પછી જ જન્મે છે. આજે આવા નકામા પરંપરાગત મૂછડાઓથી દુનિયા ઉભરાઈ ગઈ છે, જેઓ કાળચક્ર કે ભૂતકાળ તરફ ધકેલી રહ્યા છે. અન્ય અવતારી પુરુષોને સમજવા સહેલા છે, કારણ કે એ બધા કોઈને કોઈ થિયરી આપી દેતા હોય છે. શ્રી કૃષ્ણ કોઈ વાદ, મત કે વિચારધારા આપતા નથી. એટલા માટે જ શતાબ્દીઓથી અનુરાગીઓ માટે શ્રી કૃષ્ણ એક કોયડો બની ગયા છે. ગાંધીજી સત્ય અને અહિંસામાં માનતા, ગીતાને પરમ આરાધ્ય ગ્રંથ માનતા, પણ ગાંધીજીએ પોતાના ઈષ્ટદેવ તરીકે રામ નામ સ્વીકારેલું. શ્રી કૃષ્ણ તો સત્ય માટે જરૂર પડે હિંસા પણ કરવા માટે જાણીતા છે. એટલે કૃષ્ણ ભક્તો પણ કૃષ્ણને પૂર્ણ સ્વરૂપે સ્વીકારી શકતા નથી. કોઈ બાળ કૃષ્ણને ભજે છે તો કોઈ રાધા કૃષ્ણને, કોઈ ગીતાકારને તો કોઈ યોગેશ્વરને. કૃષ્ણને અખિલાઈમાં પચાવવા અઘરા છે. શાસ્ત્રને અનુસરે એ માનવ છે, શાસ્ત્ર રચે એ મહામાનવ છે, પણ કૃષ્ણ કોઈ બંધિયાર ચોકઠાવાળું શાસ્ત્ર રચતા નથી. એ તો ચોકઠા તોડી મુક્ત બનવા માટે પ્રસિદ્ધ છે. એ સગા મામાની હત્યા કરી શકે છે, કુબ્જા જેવી કુરૂપી સ્ત્રી સાથે પણ સંબંધ બાંધી શકે છે, ગોપીઓના વસ્ત્રો ચોરી શકે છે અને દ્રૌપદીના વસ્ત્રો પણ પૂરી શકે છે. એ ન્યાય અને નીતિની દુહાઈઓ આપી સઘળા કૌરવ સેનાપતિઓને છળ કપટથી મરાવી શકે છે. એ ખાનગીમાં કર્ણની સામે હાથ જોડ્યા પછી જાહેરમાં કર્ણ સામે લાલ આંખ કરે છે. એ દુર્યોધન અને શકુનીની બાજી ખોળે છે પણ યાદવાસ્થળી રોકતા નથી. ન્યાયની શેતરંજ પર સૌ કોઈને શ્રી કૃષ્ણ સમય મુજબ સામ, દામ, દંડ, ભેદના પરચા બતાવી મોહરા બનાવી ચલાવ્યા છે. આજે જરૂર છે સ્થાપિત હિતો સામે અવાજ ઉઠાવવાની. શ્રી કૃષ્ણએ સંતાપ વેઠીને પણ આખી જિંદગી આ જ કર્યું છે. બચપણમાં ઇન્દ્રની સત્તા સામે ગોવર્ધન પર્વત ઊંચકી એમણે પડકાર ફેંકેલો. પછી કંસ, જરાસંઘ, કાલયવન, ધૃતરાષ્ટ્ર વગેરે તમામના દબદબાને ચેલેન્જ આપી છે. શ્રી કૃષ્ણ ક્યાંય એકાંકી બનતા નથી. હિન્દુત્વના દેવાધિદેવ સમા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ બધી જ લડાઈઓ અંગત કારણસર લડ્યા છે. ભાઈ માટે રાજગાદી છોડી, પત્ની માટે રાવણ સંહાર કર્યો, પ્રતિષ્ઠા માટે સીતા ત્યાગ કર્યો વગેરે. પરંતુ કૃષ્ણ ભાગ્યે જ પોતાના સ્વાર્થ માટે લડ્યા છે. સમગ્ર માનવ સમાજ માટે એમનું જીવન ખર્ચાઈ ગયું છે. શ્રી કૃષ્ણ ચરિત્ર આવું ઉઘાડી કિતાબ જેવું હોવા છતાં બીજા બધા દેવતાઈ મહાનુભાવો સંવાદની ભૂમિકામાં હોય ત્યારે શ્રી કૃષ્ણ હરહંમેશ વિવાદની ભૂમિકામાં જ રહ્યા છે. શ્રી કૃષ્ણ સિવાયના બધા ઈશ્વરી અવતારોએ આત્માના ઉદ્ધાર અને મોક્ષની વાતો કરી છે. નવી સદીના જુવાનિયા આવા ફીફા ખાંડવાના મૂડમાં નથી. એમને તો એવો ભગવાન જોઈએ છે કે જે આ સંસારની અને આ જગતની વાત કરે. ઇનફેક્ટ વાતો કરવાને બદલે જીવીને દેખાડે. શ્રી કૃષ્ણ આ રોલમાં પરફેક્ટ ફિટ થાય છે. એ યુદ્ધ ના થાય એ માટે અથાગ પ્રયત્નો કરે છે, પણ યુદ્ધ અનિવાર્ય છે એવું નિર્ધારિત થાય પછી યુદ્ધ જીતવાની તમામ કોશિશ પણ કરે છે. અન્ય ભગવાનો એકદમ પ્રેડિક્ટેબલ અર્થાત જેના વિશે સચોટ આગાહી કરી શકાય તેવા છે. એ બધા કોઈ એક ચોક્કસ પરિસ્થિતિ મુજબ વર્ત્યા છે. પોતાનો જન્મ થયો ત્યારે સમાજમાં જે વાતાવરણ હતું એના આધારે એમની વિચારધારા ઘડાઈ પછી દરેકની એક ચોક્કસ ઓળખ બની ગઈ છે. દાખલા તરીકે આજે જો મહાવીર સ્વામી જન્મ લે તો એ પોતાનો એ જ ઉપદેશ ફરીથી આપે. ઈસુ ખ્રિસ્ત આજે પણ દયા અને કરુણાની જ વાત કરે. પણ કૃષ્ણ આજના જમાનામાં આવે તો શું કરશે એ કોઈ છાતી ઠોકીને કહી શકતું નથી. કારણ કૃષ્ણ એમના જમાનામાં પણ લોકોની ધારણાઓને અનેક આંચકાઓ આપી ચૂક્યા છે. નોખું અનોખું જ કર્યું હતું. એ યુદ્ધ પણ કરી શકે છે અને સમાધાન પણ કરી શકે છે. શુભ હેતુ માટે ગમે તે સાધન વાપરવાનો કૃષ્ણને છોછ કે ક્ષોભ કે સંકોચ નથી. આ કહેવાતા કળિયુગમાં આવા વાંકી આંગળીએ ઘી કાઢનારા ઈશ્વર જ આદરપાત્ર બને. કૃષ્ણ કેટકેટલી રીતે ઓલમાઇટી જનરેશન નેક્સ્ટ થઈ શકે તેની કલ્પનાઓનો અંત આવે તેમ નથી. મનોવિજ્ઞાન કહે છે કે બાળકોને એમની મરજી મુજબ નટખટ બનવા દો. આધુનિક બાળકો પણ વડીલોની સાડી બહાર રાખતા રાખ્યા વિના એમના નાકમાં દમ આવી જાય એવા સ્માર્ટ તોફાનો કરે છે. આપણા સમાજનો ઢાંચો વડીલોના હાથ નીચે ભૂલકાઓને દબાવી રાખવાનો છે, પણ શ્રી કૃષ્ણ આજ્ઞાંકિત ડાયરિયા માયલા નથી. એ શિસ્તબદ્ધ નહીં પણ શરારતી બાળક છે, એકદમ અલ્ટ્રા મોડર્ન કિડ. આવી જ વાત ટીન એન્ડ ટેનિંગની છે. ભારતીય તરુણ તરુણીઓનું વિજાતીય આકર્ષણથી હર્યુંભર્યું ડેટિંગ કદી સમજાયું જ નથી. અધ્યાત્મ વિવેચકો ભલે ગોપીભાવે ભક્તિનું અર્થઘટન કરે, પણ જનરેશન નેક્સ્ટ તો કૃષ્ણના કિશોર વયે રાધા ગોપીઓ સાથે બંધાતા સંબંધોને નોર્મલ ડેટિંગ જ ગણશે. અને વાંધો પણ શું છે? ડેટિંગ આપણે ત્યાં ભોગવાઈ ગયું છે, બાકી પશ્ચિમમાં તો મા-બાપની સંમતિથી અનેક કનૈયા કૃષ્ણ જેવી જ મસ્તીનો મિજાજ રાખી સવૈર વિહાર કરે છે. રાસ રાધાના ઇરોટિક એડવેન્ચર્સ તો આજે એક્સટેન્ડ ગણાઈ જાય તેવા રિયાલિસ્ટિક છે, પણ લગ્ન જેવા સેક્યુલર રિલેશનશીપવાળા સંબંધોની વાત આવે ત્યારે હજુય પ્રિયજનોને પામવા ભાગીને લગ્ન કરતા પ્રેમી પંખીડાઓનો તિરસ્કાર કરીને એમને હેરાન પરેશાન કરે છે. કૃષ્ણ પોતાની પ્રેયસીઓને પામવા માટે લડતા લડતા અને ખુલ્લેઆમ એનું અપહરણ કરતા પણ અચકાતા નથી. સગી બહેન સુભદ્રાના લગ્ન અર્જુન સાથે કરવા અન્ય સ્વજનો તૈયાર નહોતા ત્યારે સુભદ્રાને ભગાડી અર્જુનને પણ ખુલ્લી છાતીએ અપહરણ કરવાની સલાહ તેઓએ આપી છે. રૂકમણી, સત્યભામા કે જાંબવતી ખુદ કૃષ્ણના પ્રેમમાં ગળાડૂબ હતી એ ખાસ નોંધ લેવા જેવી વાત છે. આવા લિવિંગ લોર્ડ કોને ન ગમે? આવનારા વર્ષો ફ્રેન્ડશીપની ફોર્મો ફેલાવનારા હશે. કૃષ્ણએ કદી વફાદાર સેવકો કે ભક્તોનો સમૂહ એકઠો કર્યો નથી. એમનો સ્થાયી ભાવ સાખ્ય ભાવ છે. અર્જુન એમનો જુનિયર છે પણ શિષ્ય નથી, એક પાકો દોસ્ત છે. દ્રૌપદી એમની બહેનપણી છે અને બીજી રીતે ભાભી પણ છે, છતાં દ્રૌપદી કૃષ્ણની પહેલી મિત્ર છે. રાધા તો એમની નજીકની સખી છે. બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડના ભેદ હવે આઉટડેટેડ થઈ ગયા. આવા વાતાવરણમાં દરેક રિલેશનશીપને ફ્રેન્ડશીપના ગ્રાઉન્ડ ઉપર મૂકી દેતા શ્રી કૃષ્ણ જ સ્વીકાર્ય બને તેમાં કોઈ શંકા નથી. મિત્ર એ નથી કે જે તમારી આંખના આંસુ લૂછી, મિત્ર એ છે જે તમારી આંખમાં આંસુ આવવા જ ન દે. જેમ કે કૃષ્ણને સુદામા સાથેની મૈત્રી હતી. એક અનોખી વાત જાણવા જેવી છે કે આજે ફેશન ટ્રેન્ડ મુજબ જગતભરમાં શ્યામવર્ણનો ઝપાટો ચાલી રહ્યો છે. હોલિવૂડની ફિલ્મો, પોપ સોંગ, બ્યુટી કોન્ટેસ્ટ બધે ઠેકાણે ડાર્ક દેખાતા આફ્રિકા, એશિયાના યુવક યુવતીઓ મેદાન મારી જાય છે. એ ન્યાયે પણ કૃષ્ણના નામના સિક્કા પડે છે. શ્રી કૃષ્ણ સાહજિક અને પ્રાકૃતિક છે એટલે પુરુષ નહીં પણ મહાપુરુષ છે. બાંસુરીના સિમ્બોલવાળા આ પ્રભુ જગતના એકમાત્ર મ્યુઝિકલ અને ડાન્સિંગ ભગવાન છે. એમને સંગીત, નૃત્ય, રતિક્રીડા અને રમૂજ એટલા જ પ્રિય છે જેટલું તત્વજ્ઞાન અને રાજનીતિની ચર્ચાઓ છે.
કૃષ્ણ આજીવન ક્લાસ સિસ્ટમની સામે લડ્યા છે. આજના સમયમાં આવા જ લીડરને લોકો ઝંખી રહ્યા છે. શ્રી કૃષ્ણએ સંગઠનનો મહિમા ગાયો છે, નવા નગર આયોજનો કર્યા છે. સામેની વ્યક્તિના વિચારો જાણવામાં એ માહેર છે. મુખ પર સ્મિત અને દિમાગમાં દાવપેચ એ એમની ખાસિયત છે. કવિઓ અને ભક્તો પણ પોતાના મનમાં રમતો શૃંગાર રસ કૃષ્ણને કાલ્પનિક નાયક બનાવી એમના નામે બેધડક ચડાવી શકે એટલા એ બ્રાન્ડ માઇન્ડેડ એડવાન્સ છે. આજની નોલેજ સોસાયટીમાં શ્રી કૃષ્ણ ગીતા જ્ઞાન સંભળાવે તેવા જ્ઞાની પણ છે. ગળાકાપ કોમ્પિટિશનમાં યેન કેન પ્રકારેણ સામી છાતીએ અગ્રેસર રહે તેવા વીર પણ છે. આટલું પૂરતું ન હોય તો આવા જાણી લો કે ભગવાન ગીતામાં અદ્ભુત ઉપદેશ આપ્યા પછી પણ એ અર્જુનને છૂટ આપે છે અને કહે છે કે હવે તને મરજી પડે એમ કર. ન્યૂ જનરેશનને ન્યૂ મિલેનિયમમાં આવા જ ઈશ્વર ગમે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.